નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની સ્વ અધ્યયન પોથી જે છે એ સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર અંગ્રેજી વિષયનું unit number one colours all around નું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી આ જે વિડીયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ ત્રણ વિષય અંગ્રેજી યુનિટ નંબર વન સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં એક્ટિવિટી વન, નીચે આપેલ કવિતામાંથી ફળોના નામની ફરતે ગોળ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક સરસ મજાની કવિતા આપેલી છે. એમાં ફળોના નામ ફરતે આપણે ગોળ કરેલા છે, જેમ કે guava, watermelon, mango, berry, oranges, pear, pineapple અને એપલ. ત્યાર પછી છે બી, નીચેના ફળોને તેમના નામ સાથે જોડો. ચાલો, તો આ સ્ટ્રોબેરી છે તો એને બેરી સાથે જોડી દઈએ. ત્યાર પછી તરબૂચ એટલે વોટરમેલન સાથે જોડીએ, કેરીને મેંગો સાથે જોડી દઈએ, નારંગીને ઓરેન્જ સાથે, ત્યાર પછી જમરૂખને ગ્વાવા સાથે, ત્યાર પછી પિયરને પિયર સાથે, ત્યાર પછી સફરજન એટલે એપલ સાથે અને પાઇનેપલને પાઇનેપલ સાથે. મિત્રો, આગળ વધીએ પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસની જે છે તે આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથી તમે વોટ્સઅપ પર પણ પીડીએફ ફોર્મેટની અંદર મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એક્ટિવિટી ટુ, હું કોણ છું તે જોડો. તો I am yellow, I am juicy, what am I? તો જવાબ આવશે mango. I am red, I am round, what am I? તો અહીંયા જવાબ આવશે એપલ. ત્યાર પછી I am green, I am big, what am I? તો અહીંયા જવાબ આવશે વોટરમેલન. ત્યાર પછી છે આગળ I am green, I am tangy, what am I? તો અહીંયા જવાબ આવશે પાઇનેપલ. ત્યાર પછી છે I am orange, I am round, what am I? તો અહીંયા જવાબ આવશે orange. I am red, I am small, what am I am? તો જવાબ આવશે સ્ટ્રોબેરી. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર ત્રણ, ચિત્ર જુઓ અને પ્રશ્નોના જવાબ આંકડામાં આપો. જેમ કે અહીંયા આપણને એક જોકરનું ચિત્ર આપવામાં આવેલું છે અને પ્રશ્ન પૂછ્યો છે કે how many square are there? અહીંયા કેટલા ચોરસ છે? તો જવાબ આવશે ચાર. બીજું, how many triangles are there? એટલે કે આમાં કેટલા ત્રિકોણ છે? તો જવાબ આવશે સેવન એટલે કે સાત. How many circles are these? તો અહીંયા કેટલા સર્કલ છે? તો કે પંદર, તો જવાબ આવશે ફિફ્ટીન. ત્યાર પછી B, how many square are there? તો અહીંયા પાંચ સ્ક્વેર છે એટલે જવાબ આવશે સ્ક્વેર એટલે કે ચોરસ, તો પાંચ, five. How many triangles are there? કેટલા ત્રિકોણ છે? તો આમાં એક પણ ટ્રાયંગલ નથી એટલે જવાબ આવશે zero. How many circles are there? તો અહીંયા છ સર્કલ છે, છ ગોળ છે, તો જવાબ આવશે સિક્સ. ત્યાર પછી ત્રીજું ચિત્ર આપણને આપેલું છે ડોગનું. અહીંયા કહ્યું છે કે how many square are there? આમાં કેટલા સ્ક્વેર છે? તો જવાબ આવશે two. How many triangles are there? કેટલા ટ્રાયંગલ છે? તો one. How many circles are there? તો જવાબ આવશે ફાઇવ.
ત્યાર પછી છે એક્ટિવિટી ફોર, ચિત્ર જોઈ સાચો વિકલ્પ પસંદ કરો. What is big, an eraser કે અ બુક? તો જવાબ આવશે a book. What is a small, an eraser કે અ બુક? તો જવાબ આવશે એન ઇરેઝર. ત્યાર પછી છે જીરાફ અને કેટ, એમાં what is toll, giraffe કે કેટ? તો જવાબ આવશે giraffe. Who is a short, giraffe કે કેટ? તો જવાબ આવશે કેટ. ત્યાર પછી છે સાયકલ અને કાર, સ્લો અને ફાસ્ટ. તો what is fast, cycle કે કાર? તો જવાબ આવશે car. What is a slow, cycle કે કાર? તો જવાબ આવશે સાયકલ. ત્યાર પછી છે જય અને સંજય, તો who is a fat? તો જવાબ આવશે Jay. Who is a thin? તો જવાબ આવશે સંજય. ત્યાર પછી ટી અને આઈસ્ક્રીમ, તો what is a cold? તો જવાબ આવશે ice cream. What is hot? કોણ ગરમ છે? તો જવાબ આવશે ટી. ત્યાર પછી છે એલિફન્ટ અને રેટ, તો who is heavy, rat કે એલિફન્ટ? તો જવાબ આવશે elephant. Who is a light, rat કે એલિફન્ટ? તો જવાબ આવશે રેટ. ત્યાર પછી છે એક્ટિવિટી પાંચ, રંગોને ઓળખો અને આકારોના રંગ લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ આકાર જે છે તે અલગ અલગ રંગમાં આપણને દર્શાવેલા છે. એમાં પહેલું, What is the colour of a circle? તો જવાબ આવશે રેડ. બીજું, What is the colour of a triangle? તો જવાબ આવશે orange. What is the colour of a square? તો જવાબ આવશે blue. What is the colour of a rectangle? તો અહીંયા જવાબ આવશે ગ્રીન. ત્યાર પછી આગળ હાઉસના ચિત્રમાં આપેલ આકારોમાં બોક્સ દર્શાવ્યા પ્રમાણે રંગ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે હાઉસના ચિત્રમાં આપણે સરસ મજાનો રંગ પૂરેલો છે. આ રીતે તમે પણ અહીંયા રંગ પૂરી શકો. મિત્રો, આગળ વધીએ પહેલાં તમારા માટે ખાસ બીજી મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે એક્ટિવિટી છ, રંગોને ઓળખો અને તેમના નામ સાથે જોડો. તો અહીંયા જુઓ, red, yellow, blue, black, white, orange, green, pink જેવા આપણને અલગ અલગ રંગો જે છે તે આપવામાં આવેલા છે. હવે એને રંગોને તેમના નામ સાથે આપણે જોડવાના છે. તો પહેલાંને આપણે જોડીશું રેડ સાથે, ત્યાર પછી આ જે છે તે ઓરેન્જ, ત્યાર પછી આ બ્લુ, ત્યાર પછી આ જે છે તે બ્લેક. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો પીળો કલર છે તો યલો સાથે, આ લીલો છે તો ગ્રીન સાથે, સફેદ છે તો વ્હાઇટ સાથે અને ગુલાબી છે તો પિંક સાથે. ત્યાર પછી છે એક્ટિવિટી સાત, ચિત્ર ગણો અને સંખ્યા લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકાવન બલૂન છે તો ફિફ્ટી વન, ત્યાર પછી ત્રેપન છે તો ફિફ્ટી થ્રી, ત્યાર પછી બાવન બલૂન છે તો ફિફ્ટી ટુ લખીશું. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પંચાવન બલૂન છે તો ફિફ્ટી ફાઇવ, ચોપન બલૂન છે તો ફિફ્ટી ફોર, ઓગણસાઠ બલૂન છે તો ફિફ્ટી નાઇન, અઠ્ઠાવન બલૂન છે તો ફિફ્ટી એઇટ, ત્યાર પછી સત્તાવન બલૂન છે તો ફિફ્ટી સેવન, સાઠ બલૂન છે તો સિક્સટી અને છપ્પન બલૂન છે તો ફિફ્ટી સિક્સ.
મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. નંબર તમને આપેલો છે. પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.